જૂનાગઢના માંગરોળથી સમાચાર આવી રહ્યા છે કે જ્યાં બે શંકાસ્પદ યુવકો પકડાયા છે. શંકાસ્પદ ગતિવિધિના કારણે બંનેની અટકાયત કરવામાં આવી છે. યુવકો મદ્રેસામાંથી દાન મેળવતા હતા. બંને યુવકો કાશ્મીરના રહેવાસી છે. એસઓજીએ બંનેને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. આ બે યુવકો જેને આપ ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તેઓ કાશ્મીરના રહેવાસી હોવાની વિગતો છે. જૂનાગઢના માંગરોળથી આ બંને શંકાસ્પદોને પકડી લેવામાં આવ્યા છે. શંકાસ્પદ ગતિવિધિના કારણે બંનેની અટકાયત કરવામાં આવી હોવાની વિગતો હાલ છે. યુવકો મદ્રેસામાંથી દાન મેળવતા હતા. બંને યુવકો કાશ્મીરના રહેવાસી હોવાનું સામે આવ્યું છે. એસઓજીએ બંનેને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે કયા પ્રકારની ગતિવિધિઓ સાથે તેઓ સંકળાયેલા હતા, અન્ય પણ તેઓના સાગરીતો સાથે તેઓ સંપર્કમાં છે, કોણ તેઓને દાન આપતું, આ તમામને લઈને વિગતવાર તપાસ કરવામાં આવી રહી છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા સાગર જોડાયા છે ફોનલાઈન ઉપર. સાગર, જે બે શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી છે, ગતિવિધિઓ તેઓની એ પ્રકારની હતી જેને ધ્યાનમાં રાખી તેઓની અટકાયત કરવામાં આવી છે, વધુ અપડેટ શું છે?
બિલકુલથી હેતવી, જો વાત કરવામાં આવે તો દિલ્હીમાં જે રીતે બોમ્બ બ્લાસ્ટ થયો અને તેને લઈને જે રીતે સમગ્ર દેશમાં એક એલર્ટ આપવામાં આવ્યું છે અને તમામ એજન્સીઓ હોય એ એજન્સીઓ પોતાની રીતે અલગ અલગ દિશાઓમાં તપાસ હાથ ધરી રહી છે અને કાર્યવાહી કરી રહી છે. અને તે જ અંતર્ગત જુનાગઢ એસઓજીએ ખાસ કરીને જે માંગરોળમાંથી બે શંકાસ્પદ શખ્સોને પૂછપરછ માટે છે તે રાઉન્ડ અપ કર્યા છે. જુનેદ અહેમદ અને નિયાસ અહેમદ નામના જે બંને જે શખ્સો છે એમને પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે. ખાસ કરીને આ જે બંને શખ્સો છે એ કાશ્મીરમાં રહેતા હોય તેને લઈને પણ તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે. અને બીજા નંબરે કે ખાસ તેઓ એક જે મદ્રેસામાંથી એવો દાન મેળવતા હતા, એટલે આ જે બાબત હતી એ ક્યાંક ને ક્યાંક શંકાસ્પદ બાબત હતી. એટલે તેમની તમામ જે હિલચાલો અને તેઓ જે દાન મેળવતા હતા તથા તેઓ કાશ્મીરમાંથી હતા તો તેઓનું કોઈ ગમે ત્યાં કોઈ કનેક્શન છે કે કેમ તે દિશામાં પણ હાલ આ બંને શખ્સોની પૂછપરછ છે તે કરવામાં આવી રહી છે. જી હેત.
સાગર, આભાર વિગતો બદલ.